No Drugs in Surat City અનુસંધાને ગેરકાયદેસરના માદક ગાંજાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી NDPSનો કેસ શોધી કાઢતી સચિન પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરાવવા No Drugs in Surat City અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા નાનામાં નાના પેડલરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સારું ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri ND Damor નાઓના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સુરત શહેર સચિન જૂના સ્લમ બોર્ડ ખાતે આવેલ મેલડી માતાના મંદિર પાસે ફૂટપાથ ઉપર જાહેરમાં આરોપી પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 88 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 4400ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.